જય સૂર્યનારાયણ દાદા. કેવું અદ્ભુત દ્રશ્ય છે, એમ મજા આવી જાય. પોપટના અવાજો, બધા જાત જાતના પક્ષીઓના અવાજો. આ વૃક્ષ જો વડ છે, વડ કેટલો મોટો છે, મોબાઈલમાં આવતો બી નથી આખો, નજીક આવી ગયો એટલે એટલો મોટો છે, ન પૂછો વાત. એટલી મસ્ત જગ્યા છે. જો નીચે મસ્ત વડના એકદમ થડ પાસે નીચે આ નાનકડું તળાવ છે અને એનું થડ તમે જુઓ ને તો આપણા સિટીમાં એક નાનું મકાન હોય, આ એનું આ એનું થડ છે. અઢીસો ત્રણસો વર્ષ જૂનું ઝાડ હશે આ, આટલું બધું ફેલાયેલું છે. સિટીમાં આપણું જે પેલું વન બીએચકેનો રો હાઉસ મકાન હોય ને, એટલું મોટું તો એનું ફક્ત ખાલી થડ છે. એ જટા બટા જાણે એમ શંકર ભગવાનનું રૂપ હોય ને એવું ઝાડ લાગે, એટલું મોટું ઝાડ. હવે તો આટલા મોટા ઝાડ જોવા બી નહીં મળે. જો આ ખિસકોલીઓ છે, પક્ષીઓ છે, ખિસકોલીઓ છે. આ ઘણો દૂર ગયો તો પણ મોબાઈલમાં આખું ઝાડ આવતું નથી. આટલું મોટું ઝાડ છે, વડનું ઝાડ છે. એટલે વૃક્ષ એમ નીચે મજા મજા આવી જાય એમ, વૃક્ષ નીચે ખૂબ મજા આવે. હાઈવે ઉપર ચાલે ત્યારે ગરમી લાગે, અત્યારે એ જ સમય છે, પણ અહીંયા જરાક બી ગરમી લાગતી નથી. ને આ પશુ પક્ષીઓ, ખિસકોલીઓ આવે અવાજ, જો બગલાઓ. ને હવે આગળ આપણને આવે છે એક ખાસ મહેમાન, આપણા વાંદર રાજ. તમને જો આ બીજો તળાવ બાજુમાં, ગામમાં તળાવ જ તળાવ છે એકલા. જય હનુમાન દાદા. જો મજા કરે બાપા, કંઈક ખાતા લાગે. જય શ્રી રામ, જય સિયારામ.
માં કંઈ ફૂલ તોડીને ખાતા લાગે જો પેલા ઉપર હે કૂદી કૂદીને ફૂલ તોડી તોડીને ખાય છે. હે વનસ્પતિ. જય શ્રી રામ, જય સિયારામ, જય જય શ્રી રામ. જો કંઈ તોડી તોડીને આ વેલા છે, વાડ જેવું છે આખું, એના ઉપર ગુલાબી કલરના ફૂલ છે, વેલા છે. તો દાદા વેલા ખાય છે, વેલામાંથી કંઈ ફૂલ બૂલ તોડીને ખાય છે. હવે શું છે વનસ્પતિ એ તો આપણને નથી ખબર. એક પેલી બાજુ ઉપર છે, એ દેખાય ગયા. ઓ પેલા ઉપર એક ઝાડ બાવળ પર, બાવળ પર તો ત્રણ ચાર જણ છે. જય શ્રી રામ, જય સિયારામ.